આમાં બ્રેસ્ટ કેન્સરની તપાસ થાય છે. એમાં બ્રેસ્ટનો ભાગ મૂકવાનો હોય છે.
પ્રાઇવેટમાં કરાય તો પચીસો ત્રણ હજાર રૂપિયા થાય છે આ કેસ.
અચ્છા, એ આપણે ત્યાં ત્રણસો રૂપિયામાં થઈ જશે.
આ ત્રણસો રૂપિયામાં થાય.
ટેસ્ટ કરાવ્યો?
હા, કરાવ્યો ને.
પેપ્સમિયરમાં તો generally two to three minutes sample લેતા થાય અને મેમોગ્રાફીમાં ફાઇવ ટુ ટેન મિનિટ્સ.
દોસ્તો, પ્રાઇવેટ હોસ્પિટલમાં ગર્ભાશયના મુખ અને બ્રેસ્ટ કેન્સરની જે તપાસ પચીસોથી ત્રણ હજાર રૂપિયામાં થાય છે, તે જ તમારા ઘર બેઠા તમારી સોસાયટીમાં આવીને આ પ્રકારની વાન માત્ર ત્રણસો રૂપિયામાં કરી આપશે. તો આ સેવા કોણ કરી રહ્યું છે અને આ તપાસ તમે કેવી રીતે કરાવી શકો, તમામ બાબતો જાણીશું આ વિડીયોમાં. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ અમદાવાદના નિકોલની એક સોસાયટીમાં કે જ્યાં જીસીએસ હોસ્પિટલના સહયોગથી ચાલતી કેન્સર વાન આવી છે. આ વાનમાં એ તમામ સુવિધા છે જે કેન્સરની મોટી હોસ્પિટલમાં પ્રાથમિક તપાસ માટે હોય છે. ખાસ કરીને સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સર માટેની મેમોગ્રાફી તેમજ પેપ્સમિયર ટેસ્ટ આ વાનમાં તાલીમબદ્ધ ડોક્ટર દ્વારા કરાય છે, તે પણ માત્ર ત્રણસો રૂપિયામાં. જો તમે આવા જ ટેસ્ટ અન્ય હોસ્પિટલમાં કરવા જશો તો ત્રણ હજાર રૂપિયાનો ખર્ચ આવશે. તો દોસ્તો, અહીંયા ઊભી છે કેન્સર તપાસ માટેની સ્ક્રીનિંગ વેન અને આપણે અમદાવાદના નિકોલની એક સોસાયટીમાં છીએ કે જ્યાં કેટલીક બહેનો જે છે તે અલગ અલગ જે કેન્સર છે એની તપાસ કરાવવાના છે. કેટલાક બહેનો ઓલરેડી તપાસ કરાવી ચૂક્યા છે. તરુણાબેન, તમે ટેસ્ટ કરાવ્યો?
હા, કરાવ્યો ને. બહુ સારું કહેવાય, બહુ સારી સેવા આપી રહ્યા છે જીસીએસવાળા, એટલે લગભગ દરેક બહેનોએ આનો લાભ લેવો જોઈએ.
ઓછું ભણેલી મહિલાઓ છે, એમાં કેન્સરને લઈને અવેરનેસ નથી, એના કારણે પણ ઘણી બધી વખત એવું થતું હોય છે કે ભાઈ લાસ્ટ સ્ટેજ સુધી પહોંચી જાય. ઘણી વખત તેઓ પૈસા બચાવવા માટે પણ ટેસ્ટ નથી કરાવતા હોતા.
નથી કરાવી શકતા.
તો આવા જે બહેનો છે એમને શું કહેશો?
એમના માટે તો બહુ જ સારો લાભ છે, આ લાભ લેવા જોઈએ એ લોકોએ.
આ કેન્સર વાનમાં એક ડોક્ટર, એક ટેકનિશિયન સહિત અંદાજે સાત લોકોની ટીમ હોય છે. આખી ટીમમાં મહિલાઓ જ હોય છે, જેથી કેન્સરની તપાસ માટે આવતી મહિલાઓ કોઈ પણ જાતના સંકોચ વિના તપાસ કરાવી શકે અને પોતાને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકે. તો દોસ્તો, આજે વાનમાં જે મહિલાઓ છે એમને ચેકિંગ કરતા હોય લેડી ડોક્ટર આપણી સાથે છે. બ્રેસ્ટ કેન્સરની વાત કરીએ તો શું શું લક્ષણો જે છે પ્રાઇમરી સ્ટેજમાં મહિલાઓમાં જોવા મળતા હોય છે?
કોઈ લમ્પ એમને ફીલ થતું હોય કે કોઈ ડિસ્ચાર્જ ફીલ થતું હોય, હાર્ડનિંગ ફીલ થતું હોય, જનરલી આ સિમ્ટમ્સથી પેશન્ટ કમ્પ્લેન કરતા હોય, ઓપીડીમાં આવતા હોય છે.
અચ્છા, અને
અને સર્વાઇકલ કેન્સર માટે મતલબ કોઈ બી બ્લીડિંગ બ્લીડિંગ થતું હોય છે કે ફાઉલ સ્મેલિંગ ડિસ્ચાર્જ હોય કે ઇરેગ્યુલર મેન્સીસ હોય, એ બધા કોમન સિમ્ટમ્સ છે.
જી, અચ્છા, તો આપણી જે આ સ્ક્રીનિંગ વેન છે એમાં જ્યારે મહિલાઓ આવે છે અને આપણે કયા કયા પ્રકારના આપણે ટેસ્ટ કરીએ છીએ એમાં?
અહીંયા એક પેપ્સમિયર થાય છે અને મેમોગ્રાફી થાય છે. બે screening test early stages, like breast કેન્સરનું early stages હોય તો ત્યારે જ ડિટેક્ટ થઈ જાય તો એ આપણને મતલબ ટ્રીટમેન્ટમાં બહુ એડ થાય.
જી,
અને સિમિલરલી પેપ્સમિયરમાં કે એમાં બી કોઈ અર્લી સ્ટેજીસ હોય તો ત્યારે ડિટેક્ટ થઈ જાય તો આપણને ટ્રીટમેન્ટમાં બહુ હેલ્પફુલ થાય.
અચ્છા, તો એક જે મહિલા છે એનો ટેસ્ટ ને જે આખી પ્રોસેસ છે એમાં કેટલી વાર લાગે એક મહિલાને આપણે ચેક કરતા?
પેપ્સમિયરમાં તો generally two to three minutes sample લેતા થાય અને મેમોગ્રાફીમાં ફાઇવ ટુ ટેન મિનિટ્સ જેવું.
અચ્છા, અને માની લો કે કોઈને અર્લી સ્ટેજમાં કોઈ પ્રકારનું કેન્સર ડિટેક્ટ થાય છે તો પછીની પ્રોસિજર શું હોય છે?
હા હા. પછી તો અહીંયા જે રિપોર્ટ્સ આવે પછી એમને ઓપી, મતલબ અહીંયાથી કહી દેતા હોય છે કે આવું રિપોર્ટ આવ્યું છે, અને પછી એમને જીસીએસમાં રેફર કરીએ, પછી ત્યાં બધી ફેસિલિટીઝ અવેલેબલ છે.
જી
મેમોગ્રાફીનું એલેન્જર્સ કંપનીનું આ મશીન છે. આમાં બ્રેસ્ટ કેન્સરની તપાસ થાય છે. એમાં બ્રેસ્ટનો ભાગ મૂકવાનો હોય છે, રાઈટ સાઈડનો, લેફ્ટ સાઈડનો, એવી રીતે સીધા આવી રીતે મશીન સીધું છે, એમાં ભાગ મૂકીશું અને પછી એવી રીતે શૂટ લઈશું.
જી
મતલબ કે શૂટ કરીશ એટલે ઇમેજ ડાયરેક્ટ મારે પીસીમાં આવી જશે અને પછી મશીન ક્રોસ કરીને હું ઇમેજ લઈશ.
અચ્છા, તો જી જી ઓકે.
આમાં લેટરલ ઇમેજ આવશે અને પેલું જે સીધું મશીન હતું એમાં સીધી ઇમેજ આવશે, એ રીતનું.
તો આપણી સાથે છે કમલેશભાઈ કે જેઓ અમદાવાદમાં પહેલ ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવે છે, તેમની સાથે જોડાયેલા છે.
અમે જે કેન્સર અભિયાનમાં જે બહેનો ચાલીસ વર્ષની ઉંમરની ઉપરની બહેનોને તપાસમાં મેમોગ્રાફી અને પેપ ટેસ્ટ કરવામાં આવે છે. નોમિનલ ત્રણસો રૂપિયા ચાર્જ હોય છે, એમાં બસો રૂપિયા અમે સંસ્થા પેન્શન પાસેથી લે છે, સો રૂપિયા પહેલ ફાઉન્ડેશન ભોગવે છે. આ રીતે નિકોલમાં અને બહેનો ખાસ લાભ પંચાવનમો કેમ્પ કરી રહ્યા છે અત્યારે પંચાવનમો કેમ્પ છે અમારે, અને પૂરું અભિયાન હજી બે મહિનાનો પેન્ડિંગ અમારે કેસ ચાલે છે.
અચ્છા. જી. અચ્છા,
હજી બે મહિના સુધી અમારે તારીખો છે જ હજી લોકો ઓલરેડી, અને બધા લાભ લે અને બધી બહેનો આપણે કેન્સરથી બચે એ અભિયાન ખાસ ચલાવી રહ્યા છીએ અત્યારે.
તો હાલમાં આપણું અમદાવાદ પૂરતું જ સીમિત છે, બરાબર ને?
એ અમદાવાદ પૂરતું સીમિત છે. બહાર ગામ જવું હોય તો જે ડીઝલના જે ચાર્જ થાય કિલોમીટર પચાસ રૂપિયા કિલોમીટર હોય છે અને ત્રણસો રૂપિયા ચાર્જ હોય છે.
ઓકે. જી. હમ
એ રીતે અમે કરીએ છીએ, વાહન બહાર જઈ શકે છે વાહન.
હમ જે સામાન્ય રીતે આપણે પ્રાઇવેટમાં કરાવીએ આ ટેસ્ટ તો અંદાજે કેટલો ખર્ચ આવતો હશે?
પ્રાઇવેટમાં કરાય તો પચીસો ત્રણ હજાર રૂપિયા થાય છે આ કેસનો.
અચ્છા, એ આપણે ત્યાં ત્રણસો રૂપિયામાં થઈ જશે અને એમને સોસાયટીમાં જ આવીને કરી જાય.
આ ત્રણસો રૂપિયામાં થાય એટલે, અને શોષણ ઘર બેઠા થઈ જાય છે, ઘર બેઠા.
કેમ કે ખાસ કરીને દીપ્તિબેન છે, એમની સાથે પણ વાતચીત કરીશું જેઓ આ સેવા સાથે સંકળાયેલા છે. તો દીપ્તિબેન, જ્યારે મહિલાઓની વાત કરીએ અને કેન્સર જેવી એક, આપણે ત્યાં એવું કહેવાય છે કે ભાઈ કેન્સર એટલે કેન્સર, તો મોટાભાગના લોકો એનું નામ સાંભળીને જ ડરી જતા હોય છે, ખાસ કરીને મહિલાઓ કે જેમાં અવેરનેસનો અભાવ હોય છે.
હા,
ઘણી વખત પૈસા નથી બગાડવા એના કારણે પણ અર્લી સ્ટેજમાં એમને કંઈક લક્ષણો દેખાતા હોય છે, છતાં પણ તેઓ ટેસ્ટ કરાવવા નથી જતા.
એના કારણે કરતા.
તો તમે તો આખી જે વેન છે એ તેમની સોસાયટી સુધી લઈ જાઓ છો અને તેમને જાગૃત કરો છો કે ભાઈ આ ટેસ્ટ કરાવવો જોઈએ.
હમ.
તો અત્યાર સુધીનો તમારો જે અનુભવ છે એ કેવો છે?
અ, બહુ સારો રહ્યો છે. ક્યારેક થોડાક અમુક બહેનો ગભરાતી હોય છે, કંઈક આવ્યું તો, પણ ન આવે એના માટે તો છે, અને આવ્યું તો આપણે વહેલા જાગૃત થઈએ.
જી.
મોસ્ટ ઓફ છે ને બહેનોને નામ પાડીને એટલે કે ના, મારે નહીં કરાવવું, કંઈ આવ્યું તો ખોટો વહેમ ઘૂસે, પણ વહેમ ના ઘૂસે, વહેમ દૂર થાય છે.
યસ.
એટલે બહેનોને ખાસ કે આમાં ટેસ્ટમાં કોઈ ડરવા જેવી બાબત નથી. અને મોસ્ટ ઓફ સર્વાઇકલ કયો કે ગર્ભાશયનું આપણે જે કેન્સર છે કે breast cancer most of third સ્ટેજમાં જ દેખાતું હોય છે.
જી. અચ્છા.
પણ જો ડૉક્ટર થર્ટી ફાઇવ પ્લસ હોય એમને કહેતા હોય છે કે તમે ત્રણ વર્ષે ચાર વર્ષે એકવાર બંને રિપોર્ટ કરાવો તો સારું છે.
હમ
પણ મોસ્ટ ઓફ છે ત્રણથી ચાર હજાર બંને ટેસ્ટ કરાવો તો થઈ જાય. તો એ માટે પણ લેડીસો નથી કરાવતી.
હમ
તો આટલી ઓછી ફીમાં જો જીસીએસના સહયોગથી આપણને ફાયદો થતો હોય અને અમારી બંને સંસ્થાઓ પણ સોસાયટી સોસાયટી જઈએ છીએ અને બહેનોને જાગૃત કરીએ છીએ.
તો તમારો જે અનુભવ છે, સામાન્ય રીતે કેટલા વર્ષની વય પછી દેખાતું હોય છે?
મોસ્ટ ઓફ છે ને થર્ટી ફાઈવ ફોર્ટી પછી ગમે ત્યારે દેખાતું હોય છે બ્રેસ્ટ કેન્સરમાં ખાસ.
હમ.
એવું નથી, પણ અમુક કેસ હોય છે જે ટીન એજમાં પણ હોય, પણ બહુ રેર કેસ હોય છે.
જી.
પણ ગર્ભાશય અને બ્રેસ્ટનું મોસ્ટ ઓફ ફોર્ટીથી આસપાસ પછી જતું હોય, ખાસ કરી મોનોપોઝમાં આવો ત્યારે બી થતું હોય.
હમ.
અને બ્રેસ્ટનું તો ઘણીવાર થર્ટી ફાઇવની, હવે તો લગભગ બધા કેન્સરો નાની ઉંમરથી થવા લાગ્યા છે.
જી જી. મને આશા છે કે કેન્સરની તપાસ માટેની સ્ક્રીનિંગ વેન, ખાસ કરીને મહિલાઓમાં જોવા મળતા બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખ કેન્સરની તપાસ માટેની આ વાનનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી મહિલાઓમાં તેમના પરિવારમાં જાગૃતિ આવે. અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક અને શેર કરો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી લો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.